કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈને રામ રામ. આજે આપણે જાણીશું આજ રોજના જીરુના બજાર ભાવ. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવો હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં મળતા રહે. ગત રાતે જીરુના વાયદા બજારમાં છથી આઠ રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળી રહ્યો હતો. જીરુની બજારમાં ઘટિયા ભાવથી આજની બજાર સુધારો થોડો જોવા મળી રહ્યો છે. જીરુમાં નવા માલની આવકો વધી રહી હોય અને વાયદામાં પણ સરેરાશ સુધારો થયો હતો અને જીરુના વેપારીઓ કહે છે કે વાયદા બજાર છવ્વીસ હજારની નીચે ન જાય હાલ પૂરતું એવી પૂરેપૂરી સંભાવના વર્તાઈ રહી છે. જીરુમાં હજી થોડા થોડા નિકાસ વેપારો ચાલુ છે અને બીજી તરફ જૂના માલની વેચવાલી બહુ ઓછી હોવાના કારણે પણ બજારને ખાસો એવો ટેકો મળી રહ્યો છે. જો કે હવે ચાઇનામાં નવા વર્ષની રજા શરૂ થવાની હોય અને જીરુની માંગ વધશે તેવી પૂરેપૂરી સંભાવના વર્તાઈ રહી છે, જેના કારણે જીરા બજારમાં તેજી જોવા મળશે. ખેડૂત ભાઈઓ, આપના મતે જીરાની બજાર શું હોવી જોઈએ ખરેખર એ આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ વિસ્તારથી આજના જીરાના બજાર ભાવ. રાજકોટ સત્તાવનસોથી બાસઠસો પચાસ રૂપિયા, ગોંડલ પિસ્તાલીસો એકથી એકસાઠસો એકાવન રૂપિયા, જેતપુર છત્રીસોથી પાંચ હજાર નવસો એકોતેર રૂપિયા, બોટાદ પાંત્રીસોથી પંચાવનસો રૂપિયા, વાંકાનેર પાંચ હજારથી એકસાઠસો રૂપિયા, જસદણ પાંચ હજારથી ચોસઠસો પચાસ રૂપિયા, જામજોધપુર પાંચ હજારથી પાંચ હજાર નવસો રૂપિયા, જામનગર પંચાવનસો એંશીથી પાંચ હજાર નવસો પંચોતેર રૂપિયા, મોરબી અડતાલીસો વીસથી પાંચ હજાર સાતસો એંસી રૂપિયા, પોરબંદર બત્રીસોથી પાંચ આઠસો રૂપિયા, દશેરા પાટડી પાંચ હજારથી છપ્પનસો રૂપિયા, લાલપુર સાડત્રીસોથી એકતાલીસો રૂપિયા, માંડલ ત્રેપનસો એકાવનથી સત્તાવનસો નેવું રૂપિયા, હળવદ પંચાવનસોથી એકસાઠસો પચીસ રૂપિયા, ઊંઝા પાંચ હજારથી એકોતેરસો રૂપિયા, હારીજ એકાવનસોથી એકસાઠસો પચીસ રૂપિયા, રાધનપુર એકાવનસોથી બાસઠસો રૂપિયા, થરા એકાવનસોથી છ હજાર રૂપિયા, વાવ પાંચ હજારથી પાંચ હજાર એક રૂપિયા, સમી પિસ્તાલીસોથી છપ્પનસો રૂપિયા. બધા ખેડૂત ભાઈને અમારી ચેનલ સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર.